झुंड में तो सुअर आता है लेकिन शेर अकेला ही नाता है, એટલે आता है, आता है. તો દોસ્તો, હું જાગી ગયો છું હવે અને મને પહેલો ચિહ્ન તો એવું જ લાગ્યું કે મારે પિક્ચરનું શૂટિંગ ઉતરે છે કે શું? અને બે આંગળી શું લેવા દેખાડી એ જ મને નથી ખબર. ઠેક ખબર હવાની બે આંગળી, બરોબર સમજી ગયો. ખંભે નાખી દીધો છે રૂમાલ, એટલે કારણ કે આની પછી જવાનું છે નાવા. માથું બાથું તો વિખાઈ ગયું છે, પણ હવે પાણી મૂકવા બેસી ગયો છું અને તાપ થાય છે દુનિયાનો. તો લગભગ મને એવું લાગે છે કે પાણી 5G સ્પીડે થઈ જશે અને ધુમાડો પણ બહુ આવે છે. જોઈજો કેટલું ગરમ છે. ઓ, બહુ ગરમ છે. આંગળીનો નાખ્યો હોત તો સારું, તો હમણાં દાજી જા. શૂટિંગ ઉતારવામાં જોતા ધુમાડો થઈ ગયો, પણ આપણી પાસે યંત્ર જ એવું છે એટલે 5G સ્પીડે તાપ ન થઈ જાય તો કહેવાનું. હવે મારું છું ફૂંક અને ફૂ કરવું તા તો તાપ થઈ ગયો ચક્કાડા જેવો, કારણ કે આ પહેલાંનો ઓજાર છે, એટલે પહેલાંનો ઓજાર હોય એ કાંઈ નુકસાની જાય જ નહીં. મને એમ કે મેં કંઈક મોટું કામ કરી નાખ્યું. <laughs> બસ, પણ હવે તે તાપ જ કર્યો, બીજું કંઈ નહીં. મૂકી દેવાય હેઠી. નાર નાર ના નાર નાર ના નાર નાર ના. તો દોસ્તો, આપણે નહીં ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ. ચટિયા આમથી આમ કરવા પડશે, પાણી સુકાવવું પડશે, વાળ થઈ જાય એકદમ કોરા. તેલ બેલ તો કંઈ આપણે નાખતા નથી, ભલે ધોળાવાળા આવી ગયા. તો ફટાફટ માથું વળાવીને જવાનું છે હવે ચા પીવા. હાથને મોઢું બધું તાળિયા નાખી ગયું છે શિયાળાના દિવસોમાં. હવે પડી ગયું છે ફુગ્ગો, તો મોઢું નાખી ગયું છે થોડુંક તાળિયા, એટલે ડંકી ક્યાં ગઈ? હા રે ડંકી, આ છે શિયાળાની ડંકી. ડંકીમાં બે પંપ મારો એટલે ક્રીમ આવે તરત. આ મોઢું તાળિયા નાખી ગયેલું ન દેખાય. રેડી? હવે બધું તણાય મોઢું આમ હું હું બધી કીધું કરાય. થોડુંક હાથે ચોપડી દો. ડંકીની જરૂર હજી પડશે, કારણ કે હાથ તો બાકી રહી ગયા છે. એટલે મેલ સડો હોય તો સડે, મેલ હરખો સડે એમ. કમ્પ્લીટ તૈયાર થઈને ચા પીવા ડાયરેક્ટ જતો રહું, પણ ચા પીવા જવું હોય ને તો ઘડીકે કામ કરવું પડે. જુઓ તમે, ચા પીવી તો આ કામ કરવું પડે. એટલે આપણે લાગ્યા છીએ હવે હિંચકાવા. આમાં તો કંઈ ના પડાય નહીં, હિંચકાઈને પછી જઈ ચા પીવા. તો દોસ્તો, સવાર સવારમાં ખાતર પાડવા બેસી ગયો છું. તો આ સવારનું ખાતર બહુ સુપર છે, તો તમને પણ લગભગ તો ભાવતું જ હશે બધાને. તો સવાર સવારમાં છે, જોઈ લો તમે થેપલા, આ છે મરચું કકડાયેલું, પણ આમાં તેલ જ નકરું લાગે છે.
તેલ બહુ જાજુ થઈ ગયું છે એ. અને છે સરસ મજાની ચા અને આપણે મરચા કરાવે ડોટા. તો થેપલા અને ચા. તો હાલો બધા સવાર સવારમાં નાસ્તો કયો કે પછી શું કયો તમે, રોંઢો કયો, તો આપણે પણ હવે થેપલા અને ચા પીવાનું ચાલુ કરીએ. કોઈની કોઈની ફેવરેટ છે આ થેપલા અને ચા, કોમેન્ટ કરવામાં. જો એકદમ થેપલો કેવો મસ્ત હે, પાણી આવતું છે ખાય તો પાણી આવી જાય, કારણ કે ઘણાનો ફેવરેટ હોય આ થેપલો. તો હું પી લઉં છું ચા, પછી આપણે આગળનું વિચારીએ.